દિલ્હી ખાતે યોજાયેલ મિલિયોનર ફાર્મર ઓફ ઇન્ડિયા બે હજાર ત્રેવીસ એવોર્ડ સમારોહમાં અંકલેશ્વર તાલુકાના સજોદ ગામના પ્રગતિશીલ ખેડૂત યશવંત પ્રજાપતિને મિલિયોનર ફાર્મર ઓફ ઇન્ડિયા બે હજાર ત્રેવીસ એવોર્ડ એનાયત કરવામાં આવ્યો હતો. અંકલેશ્વર તાલુકાના સજોદ ગામના ખેડૂત યશવંતભાઈ પ્રજાપતિ પરંપરાગત ખેતીની સાથે ટૂંકા ગાળાની ખેતી તરફ ડગ માંડ્યા છે. તેઓ કપાસ, શેરડી, કેળ સહિતના પાકોની ખેતીની સાથે તેઓએ નેટ હાઉસમાં ખેતી કરવાનો વિચાર આવ્યો હતો અને તેઓએ ગુજરાત અને મહારાષ્ટ્રમાં નેટ હાઉસમાં ખેતી કરતા ખેડૂતો સાથે મુલાકાત કરી નેટ હાઉસમાં થતી ખેતી અને માહિતી મેળવી હતી. બાદમાં યશવંત પ્રજાપતિએ કેન્દ્ર અને રાજ્ય સરકારની સહાય વડે પોતાના ખેતરમાં નેટ હાઉસ બનાવી વિદેશી ફૂલની ખેતી કરવાનો નિર્ણય લઈ તેઓએ જરબેરા ફૂલની ખેતીની શરૂઆત કરી હતી, જેમાં તેઓને સફળતા મળી હતી. બાદમાં તેઓએ પોતાના ખેતરમાં બીજા બે નેટ હાઉસ બનાવી તેમાં જીપ્સોફિલા અને ઓર્કિડ ફૂલની ખેતી શરૂ કરતા મુંબઈ, દિલ્હી, સુરત, ઇન્દોરમાં આ ફૂલોનું માર્કેટ મળતા તેઓને ધારી સફળતા મળી હતી. સાથે તેમના બે ઉચ્ચ અભ્યાસી પુત્રો ઉચ્ચ પગારની નોકરી છોડી તેમની સાથે ખેતી રુચિ દાખવી પિતા સાથે ખેતીમાં જોતરાયા છે. ત્યારે બે હજાર ઓગણીસમાં તત્કાલીન મુખ્યમંત્રી વિજય રૂપાણીના હસ્તે ખેતીવાડી વિભાગમાં સરદાર પટેલ એવોર્ડ પ્રાપ્ત થયો હતો. હાલમાં દિલ્હી ખાતે કેન્દ્રીય મંત્રી નીતિન ગડકરી અને પુરુષોત્તમ રૂપાલાની ઉપસ્થિતિમાં મિલિયોનર ફાર્મર ઓફ ઇન્ડિયા બે હજાર ત્રેવીસ એવોર્ડ સમારોહ યોજાયો હતો, જેમાં દેશમાંથી છત્રીસ જેટલા પ્રગતિશીલ ખેડૂતોની પસંદગી કરવામાં આવી હતી, જેમાં ગુજરાતમાં ભરૂચ જિલ્લામાંથી એક માત્ર અંકલેશ્વર તાલુકાના સજોદ ગામના યશવંતભાઈ પ્રજાપતિની પસંદગી કરવામાં આવી હતી અને તેઓને મિલિયોનર ફાર્મર ઓફ ઇન્ડિયા બે હજાર ત્રેવીસ એવોર્ડ એનાયત કરવામાં આવ્યો હતો. યશવંત પ્રજાપતિને આ એવોર્ડ મળતા ખેડૂતોમાં હર્ષની લાગણી ફેલાઈ ગઈ હતી.
હું પહેલાં પરંપરાગત ખેતી કરતો હતો, જેમાં કપાસ, તુવેર, જુવાર વગેરેની ખેતી કરતો હતો. બાદમાં પાણીની સગવડ થવાથી મેં કેળની ખેતી શરૂ કરી અને શેરડીની પણ ખેતી શરૂઆત કરી. આ કરવા છતાં પણ મને કંઈક નવું કરવાની ઈચ્છા થઈ હતી, એટલે મેં ગ્રીન હાઉસમાં રક્ષિત ખેતી કરવાનો મેં વિચાર કર્યો. એના માટેની મેં માહિતી ઇઝરાયલ દેશમાંની માહિતી મેળવી અને આપણા ગુજરાતમાં જે પણ ગ્રીન હાઉસ બન્યા હતા તેની મુલાકાત લીધી. મહારાષ્ટ્ર રાજ્યમાંથી જે કંઈ ગ્રીન હાઉસ બન્યા હતા એની મેં મુલાકાત લીધી. આ બધા ગ્રીન હાઉસની મુલાકાત લીધી પછી મને ગ્રીન હાઉસમાં ફૂલની ખેતી કરવાનું મેં નક્કી કર્યું. એના માટે પછી બે હજાર બારમાં મેં એક એકરનું ગ્રીન હાઉસ બનાવ્યું, જેમાં મેં જરબેરા ફૂલની ખેતી કરી હતી. આ ગ્રીન હાઉસ બનાવવા માટે રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકારથી જે સહાય મળે છે એનો પણ મેં લાભ લીધો હતો. હવે આ એક એકરમાં મેં જે પહેલું ગ્રીન હાઉસ બનાવ્યું એમાં જે જરબેરાની સફળ ખેતી મને થઈ, સફળ ખેતી મેં કરી અને એમાં મને આર્થિક રીતે પણ ઘણો ફાયદો થયો અને માનસિક રીતે પણ મને એક એ મળ્યું, પ્રોત્સાહન મળ્યું.
Dharmesh Patel, R N news, Ankleshwar.